ખતરનાક રસ્તો પાર કરીને માતાજીના દર્શન કર્યા અને પછી ગયા કારખાને. તો કેમ છો મારા કલેજાઓ? સ્વાગત છે તમારું આપણા નવા મિની વ્લોગમાં. સવારમાં વહેલા મેના રાણી લઈને હું ખોળાભાઈ ભાઈ બાકરતા બાકરતા કરતા આવી ગયા પાયાથી જાંબુડિયા ગામમાં. દુકાનેથી લઈ લીધું નાળિયેર અને પાછા બે ગયા મેના રાણીમાં. થોડા આગળ આવેલા હતા તો આવી ગઈ એક નદી અને જાતું તું રસ્તા ઉપરથી પાણી. પાછા થોડાક આગળ આવેલા હતા તો આવી ગયો એનાથી ને ખતરનાક વાળી વિસ્તાર વાળો રસ્તો. હવે મેના રાણી આગળ જાય એવું નતું તો એને રાખીને હવે નીકળી ગયા પગપાળા હાલીને. થોડી વારમાં પોગી ગયા માતાજીના મંદિરે. આ મંદિર છે ધાવડીમાંનું, તો કોમેન્ટમાં જય ધાવડીમાં લખવાનું ભૂલતા નહીં. પછી તો માતાજીના દીવા કર્યા, નાળિયેર વધેરું અને દર્શન કરીને બાકરતા બાકરતા કરતા સીધા આવી ગયા આપણા કારખાને. કારખાને આવીને તો પેલા બધા યારે કરી લીધા રામ રામ. પછી નીકળી ગયા ગોડાઉનમાં આટો મારવા. કાંઈ કામ ધંધો હતો નહીં તો બેહી ગયા ખુરશી ઉપર. હવે આ બ્લોગમાં આટલું જ, મળશું નવા મિની બ્લોગમાં, તો ફટાફટ ફોલો કરતા જજો.